તો પેલા તો સાહેબ આ જે ઘટના બની છે એ બાબતે પોલીસ નો આજ દિવસ કામકાજ કર્યું છે કેમ કે લોકોનો માત્ર આ એક ઘટના ને લઈને આક્રોશ નથી

એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસ ને જાણ થઈ કંટ્રોલ રૂમે જાણ કરી મને કંટ્રોલ રૂમ માં મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો ને દસ મિનિટ માં વડીયા પોલીસ ત્યાંથી એના પછી અમે એફએસએલ આ ગુનાના કામ ગંભીરમાં ગંભીર પણ હશે રેનેસ્ટ ઓફર મારતી અમે એફએસએલ ડોગ સ્પોટ ફિંગરપ્રિન્ટ એક્સપોર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એને એના પોતાના અભિપ્રાય પછી

જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છે ઓનલાઈન લઈએ છે મશીન ચાલુ ન હોય તો ઓફલાઇન લઈએ છીએ એનો એક સેન્ટરલેસ ડેટાબેઝ બને છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો તો એ આખો પુરાવાના વિષય ઉપર આવી ગયું અત્યારે તપાસના વિષય ઉપર આપડે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછોથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છે બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળે ફિંગરપ્રિન્ટ મળ્યા છે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ તો મેચ કર્યા અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉના જે બીજા ગયા વર્ષે બે હાજર ચોવીસ માં એમ ઓબી માં બધો ડેટા હોય છે બે હજાર ચોવીસ ચોરી જે ફિંગરપ્રિન્ટ મળ્યા એ આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા બે આપડે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડ ના અમરેલી જિલ્લાના ઘરફોડ ના લિસ્ટ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લા માંથી અહીંયા આવી ગયો હોય અમરેલી નો ઘરફોડ નો ડેટા છે ગુજરાત નો ડેટા છે તમામ પ્રકાર ચોરી વાળા ગુજરાત ના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો તો સંભાવનાઓ છે કે કોક મળી આવે ના મળી આવે તો પાછો તપાસ નો વિષય છે મારા ફિંગરપ્રિન્ટ એક્સપર્ટે જે તમે જે વાત કરી ફિંગરપ્રિન્ટ મોકલી એ 24 કલાક જેવું થયું છે વધી વધી ને એકાદ દિવસમાં જે કંઈ પરિણામ હશે મેં નેગેટિવ કે પોઝિટિવ મેં ક્યાં કે નથી થયા એ આવી જશે એ સિવાય આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન ને જોતા હોય છે એની ઉપર આપણે કેમેરા અમે જાજી ચર્ચા નથી કરવી આ ઘણીવાર બરાબર પણ પ્રેઝન્સ જે છે એ પ્રેઝન્સ તો બહુ આસાનીથી પકડાઈ જાય એવી વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવાની એક માણસ ગાડી લઈને આમ ઊભો રહે એક માણસ ની ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણે વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે હું સર્વેલન્સ કર્યું આ આ ટાવરની રેન્જ ના જેટલા રેગ્યુલર નંબરો છે તો છ મહિનાના સરેરાશ માં આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે દામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર કે પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઇમ કરી નાખે છે બે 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 પ્રશ્ન મોટા એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધા ના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે નો પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો અમારે અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ થાય એમ હોય તો અમારે શું કરવાનું જે આપડે તમે વાત કરીએ ગુગલ પે કે અમુક કેશોમાં આરોપી પકડાતા રહો મોહદજીઓ ફર્સ્ટ થઈ હતી લોકલ પોલીસ હે ડિટેક્ટ કરી છે અને એ ટેકનિકલ ના લીધે ડિટેક્ટ કરી છે ટેકનિકલ જે ઘણી વાત કેવું છે ઓપનમાં આપણે બધી વાતો નો કરી ના પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસ હે ડિટેક્ટ કરી છે જે તમે ટાવર નિન્જા કંઈ વાત કરી છે તો આ આ જે ઘટના બની છે આખી બધી ક્રોડ ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ગરફોડની ઘટના બની એક રાગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ એમાં લોકોએ બધા સંમત થાશે અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળીનો વેચાણ કરવામાં આવે ને જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દુષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે સંકળાયેલા હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આરે સેટિંગ છે ડિસ્ટર્બ વાળા રે એટલે મને છોડાઈ છે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવરતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડ ના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલે કરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવા વાળા હોય એને પાછલા બાવણી બેકઅપ હોતું જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં શકે આખા ગામ માંથી તો દરેક વખતે ઘટના ની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવો પડશે ને કે આ ચોર ની આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોને સપોર્ટ આપ્યો પોલીસ તંત્ર માં કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટર્બ વાળા છે એલસીબી વાળા છે પોલીટીકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી જોઈએ એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ એટલે ગોપાલ કેવું છે ઘણી સામાન્ય સુખા બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સ ની વાત આવે તો અમારા ગામ માં અહિયાં આપડે ઢોંઢિયા ગામમાં ગામ રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત માટે બરાબર નાઈટ માં ધીઆડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારે વિલેજ વિઝીટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણી વાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે

આજે ની ની ઘટના બની એટલે હવે એના આરોપી તપાસ બાબતે તમે જે કઈ કામ કરો છો એમાં એક એંગલ છે કે ભાઈ પ્રાંતિય કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકોનું કહેવાનું છે બાદના મજૂરો હોય છે બીજા રાજ્યના તો ઈ બધા લોકો જે છે એમાંથી મોટા ભાગના લોકો માંથી દારૂ પીવાની ટેવ વાળા રોજ રાતે પી જવા વાળા હશે જ નહીં હોય તો દારૂ બેઠા મળતો હશે દારૂ પીધો છે કોઈ દારૂ વેચ્યો છે દારૂ નશામાં આવી ગયો છે ચોરી કરવાનું મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરીશ તો પકડાઈ બીક લાગી બીક લાગી માન નાખ્યો સિકવન્સ ઓફ ઇવેન્ટ એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ ને પકડીને ફોટા ફડાવી તપાસ પૂરી થઈ દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નહોતી શહેરમાં કમાવા ગયા મા બાપને આ રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામજનોએ શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે આખા કાઠિયાવાડમાં

આ તો થોડાક દિવસ બધું લોકો આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવું કાર્યક્રમ પણ પછી શું પછી તો બીજો ગમે મારી નાખશે અને ઓન ભાઈ ઘણા સમય પછી ડિટેક્ટિવમાં ટેકનિકલ મહેનત થઈ ગયા ડબલ મટર વાત છે કે ભાઈ વાત નથી વાત નથી

માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે જાય તો તો મળશે તમે આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપવો આરોપીઓ મારી મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બની ને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કર નાખે છે તો શું કરવાનું આમાં

ભોગ બનનાર ના પરિવારે એવું જણાવ્યું કે એસપી સાહેબ એ વિઝિટેશન ના ગુનામાં આવવામાં કેટલા કલાક થયા એસપી સાહેબ જેવો ગુનો દાખલ થયો તરત જ દાખલ થયો ને ગુનો બન્યો ગુનો જાહેર થયો

બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધા ખૂન ની હિંમત આવી તો કોક તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપડે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ બુધવાર મંગળવારે પાછો હું વાત કરી પાછો ફરીથી એપોર્ટ આવીશ એવું અત્યારે ખાલી રાખીએ છે વાત અને જરૂર ન પડે એવી આશા રાખે આવવાની જરૂર ન પડે પકડાઈ જાય કેમ કેમ કે જીવવું ગામમાં ગામડા કેમકેલા રહે છે બધી જ્ઞાતિના હવે એકલા રહે છે ખેતી મજૂરી કરે છે બે પૈસા કમાય છે પણ આપણે કાઠિયાવાડ ની પરંપરા પ્રમાણે ગઢા માવતારો હોય અને કાંઈક ને કાંઈક હોનું પહેર્યું હોય કાનમાં પહેર્યું હોય હાથમાં પહેર્યું હોય એ રિવાજ છે આપડો હવે જ હોનું લઈ લેવા માટે આપડી માને કોક માનના ખેતી વ્યાજબી વાત કેટલી છે કોનું પહેરે આપણી પરંપરા છે આપણી આપડી માહિઓને પેરંકા બરાબર હવે એની જાતું મન નાખે તો તો હજ થઈ ગઈ માનવતા નું મર્ડર કેવાય એટલે આશા રાખીએ છે બેલી તો આમાં તમે કઈક નિરાકરણ કરો

¡Ah,